નમસ્કાર અને આભાર. Navsari વર્ષ 2025ની આજની તિરંગા યાત્રા અને અહીં જે માહોલ ઉદમાયો છે, ભવ્ય માહોલ, ખૂબ મોટી સંખ્યામાં નવસારીના નાગરિકો તેમજ નવસારીનું વહીવટી તંત્ર આ તિરંગા યાત્રાને પાર કરવા માટે ખડે પગ ઊભું છે. યાત્રાની તૈયારીઓ થઈ ગઈ છે. સાંસદ શ્રી અને જલશક્તિ મંત્રી શ્રી CR પાટીલની રાહ જોવાઈ રહી છે અને થોડીક ક્ષણોમાં તે અહીં પધારશે અને યાત્રાનો આગળ વધાવશે. હાલ જોઈએ તો પોલીસ બળ અહીં હાજર છે પૂરતી માત્રામાં અને તે પછી આખે આખું વહીવટી તંત્ર અહીં હાજર છે, જે આપ વિશાળ પ્રમાણમાં જોઈ શકો છો. આગળ જઈએ, થોડાક મિત્રો સાથે વાત કરીએ અને એમને પૂછીએ આજે એમની તિરંગા યાત્રા માટેનો ઉદ્દેશ્ય શું છે, તિરંગા યાત્રાને આગળ વધારવા બાબતે કયા પ્રકારનો જુસ્સો છે તેમમાં અને એ જુસ્સાને યાત્રા થકી ક્યાં સુધી તેઓ સાર્થક કરશે. બરાબર, જઈએ આગળ. ઘણા બધા પિયુષભાઈ સાથે, હા, પિયુષભાઈ જોડે વાત કરીએ. પિયુષભાઈ, આવો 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 આવો, 2 મિનિટ અમારા મહેમાન બનો. આ બાજુ આવો, આ બાજુ આવો.
અમે બી જરાક આવી ગયા.
પિયુષભાઈ, ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન વહીવટી તંત્ર માટે, Navsari મહાનગરપાલિકા માટે, કેમ કે મહાનગરપાલિકાના અધ્યક્ષતામાં પહેલી તિરંગા યાત્રા, નાગરિકો આટલા મોટા વિશાળ પ્રમાણમાં, શું કહેશો?
ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ એટલા માટે છે કે હું પણ જોગાનુજોગ એક ફ્રીડમ ફાઇટરનો સન છું. લોકપ્રતિનિધિ તો પછીની વાત છે, પણ એ મારે માટેના એ સ્મરણો પણ ખૂબ આનંદની વાત છે. અને જ્યારે મહાનગરપાલિકા વર્ષોની માંગણી પછી જ્યારે બની છે અને તે વખતે ભવ્ય તિરંગા યાત્રા નવસારીના આંગણે આવી રહી છે અને પસાર થઈ રહી છે આજે, ત્યારે ખૂબ ખૂબ એક માજી પ્રતિનિધિ તરીકે, એક કાર્યકર તરીકે, આ શહેરના નાગરિક તરીકે મારી હૃદયને ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જે રીતની આઝાદી, મામૂલી આઝાદીના જે તે વખતના મૂલ્યો છે અને તે દરેક માણસો પોતાના જીવનમાં ઉતારે અને આગળ વધે એવી અભ્યર્થના.
આપ સાહિત્યના પણ વિષયક રહ્યા છો. આપના પિતાજી કટોકટી સમયથી બધું જોતા આવ્યા છે. પિતાજી ઘણી બધી વાતો કરતા હશે આઝાદીના ટાઈમની કે કેટલી બધી ક્રાંતિકારીઓ લડાઈ કરી. એ બધા સ્મરણો અને આજનું ભારત જ્યારે તમે ખીલતું જોશો ત્યારે કેવી ભાવના આવે?
એ વખતના આઝાદી વખતે મારા ફાધર તો 16 વર્ષની ઉંમરે જેલમાં હતા અને લગભગ 18 મહિના સાબરમતી જેલમાં જે પ્રથમ સ્પીકર જે માવલંકર દાદા હતા એની સાથે એ તે વખતે સાથે હતા. ત્યારે એ વખતની જે વાત છે અને અત્યારનું ભારતના આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતની પ્રગતિ કરી રહ્યું છે અને શૂન્યમાંથી સર્જન કર્યું છે, એ વૈજ્ઞાનિક હોય કે બીજી કોઈ બાબતમાં હોય, ત્યારે ખરેખર આપણને એમ લાગે કે આપણે જે ધબકતો શ્વાસ લોકશાહીનો જીવી રહ્યા છે એ ખરેખર સાર્થક છે.
ખૂબ સરસ વાત પિયુષભાઈ દેસાઈએ કરી છે અહીં કે લોકશાહીનો શ્વાસ એ ખરેખર સાર્થક છે. એમના પિતાશ્રી એ ફ્રીડમ ફાઇટર હતા. 16 વર્ષની ઉંમરે તેઓ લગભગ 18 મહિના સુધી સાબરમતી જેલમાં રહ્યા હતા. એટલે જે યુવાનમાં બાળકો અત્યારે આ આઝાદ ભારતની અંદર ફરે છે, હસે છે, રમે છે, કૂદકાઓ મારે છે, ટૂર કરે છે, પોતપોતાનો ધંધો કરે છે અને ખૂબ શાંતિથી, સફળતાથી આગળ વધે છે, તે દેશને આગળ વધારવા માટે, એ દેશની અંદર જે આ જે શ્વાસ છે તે જાગૃત કરવા માટે આ ફ્રીડમ ફાઇટરોએ ખૂબ મહેનત કરી હતી અને તેનું કારણ છે કે આજે આ દેશ અહીંયા છે. મિનલબેન, કેવી છે તિરંગા યાત્રા આજની?
કેમ
કેટલું પબ્લિક છે?
આ તમે જોઈ રહ્યા છો, હર્ષો ઉલ્લાસ સાથે આજે તિરંગા યાત્રા અહીંથી નીકળશે ફુવારાથી તે આપણે સર્કિટ હાઉસ સુધી. ખૂબ આનંદ છે બધાને.
યુવાનોને શું સંદેશ આપશો? યુવાનોને?
યુવાનોને તો યુવાનો જ થનગની રહ્યા છે આ તિરંગા યાત્રામાં જોડાવા માટે. એટલે આપણો સંદેશ એને ઓટોમેટિક બધા સ્વયંભૂ આવી રહ્યા છે.
તો મિનલબેને વાત કરી કે તિરંગા યાત્રાને આગળ વધારવાની છે, યુવાનોની અંદર જોશ છે, હર્ષોલ્લાસ છે અને એ જ હર્ષોલ્લાસ સાથે તિરંગા યાત્રા આગળ વધશે. આપણી સાથે Navsari જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક છે રાય સાહેબ. સતત આપની આગેવાનીમાં તિરંગા યાત્રાઓ થઈ, આટલી બધી રેલીઓ થઈ છે, કેવો અનુભવ છે? Navsariને તમે ઘણી સેવા આપી.
Navsariમાં ખૂબ પ્યારું સિટી છે, શહેર છે અને અહીંયાના પ્રજાજનો પણ ખૂબ સારા અને પ્યારા છે. ખૂબ પ્યાર મળે છે એ લોકો તરફથી. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય કે અમારા કોઈ પણ બંદોબસ્તના હોય છે, શહેરીજનો તરફથી ખૂબ સાથ સહકાર અમને Navsari જિલ્લા પોલીસને મળતો રહ્યો છે અને કાયમ મળતો રહે એવી બી અમે Navsari જિલ્લા પોલીસ વતી આશા રાખીએ છીએ. 15મી ઓગસ્ટ નિમિત્તે આજે તિરંગા યાત્રાની જે છે એમાં અમારું પોલીસ બેન્ડ, પોલીસ અધિકારી કર્મચારીઓ, એસપીસીના બાળકો જોડાયા છે. પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ ખૂબ સારું આયોજન કરવામાં આવેલું છે અને અમને Navsari જિલ્લા પોલીસને અમારા દેશ પ્રત્યે ખૂબ માન અને અભિમાન છે.
અત્યાર સુધી 3 આઈએસ સાથે ડીલ કરતા હતા, હવે ચોથા આઈએસ મળ્યા છે કમિશનર. મહાનગરપાલિકા પછીની પ્રથમ રેલી, કેવું સંકલન છે?
ખૂબ સારું સંકલન છે. ડીવાયએમસી સાહેબ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ જોડે, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, પ્રાંત અધિકારી શ્રી જનમ ઠાકોર સાહેબ જોડે, વસાણી સાહેબ જોડે અમારા Navsari જિલ્લા પોલીસનું સંકલન ખૂબ સાથે મળીને કામ કરીએ છીએ અને જે પણ હોય, કોઈ પણ ડિસિઝન કે કોઈ પણ નિર્ણય લેવાનો હોય કે કોઈ પણ બંદોબસ્ત કે તિરંગા યાત્રા છે, બધા સાથે મળીને નિર્ણય લઈને બધા જ સાથે આ કરીને આ કાર્યવાહી કરેલી છે, જે ખૂબ સારી કાર્યવાહી કરવામાં આવેલ છે.
પોલીસ બી બહુ ઉત્સાહમાં છે, ખાસ કરીને મહિલા પોલીસ મિત્રો ખૂબ ઉત્સાહમાં છે. એમના ઉત્સાહ વધારવા માટે શું કહેશો?
એમને કહે છે ને કે બેટી બચાવો બેટી પઢાઓ, પછી હમણાં નારી સશક્તિકરણ ચાલે છે, નારી વંદનાના કાર્યક્રમો થયા છે. એટલે અમે પણ એવું છે કે અમારી Navsari જિલ્લાની જે મહિલા પોલીસ છે ખૂબ આગળ આવે, દેશની સેવા કરે અને દેશ માટે પોતે પણ માન અને અભિમાન જાળવી રાખે.
તો ખૂબ સરસ વાત એમણે કરી કે દેશની જે નારીઓ છે તે આગળ આવવી જોઈએ અને એના જ ભાગરૂપે Navsari પોલીસ દ્વારા જે મહિલા પોલીસ કર્મીઓ છે તે તમામને ખૂબ જ માન સન્માન સાથે આ રેલીની અંદર તિરંગા સાથે આગળ વધારવામાં આવ્યા છે. તિરંગા સાથે આગળ લીડ કરશે તિરંગા રેલીને અને ખૂબ સારા અને એમ કહીએ ને કે લાઈક અડી જાય એમ મનને લાગી જાય તેવા દેશભક્તિના દ્રશ્યો અહીં ઉમટ્યા છે. એક પ્રાઉડ ફિલિંગ હોય, એક અલગ જ એનર્જી હોય જ્યારે આપણો તિરંગો હવામાં લહેરાતો હોય અને એ બાબતે ખૂબ અહીં આદિવાસી મિત્રો છે, આદિવાસી મિત્રો છે અને આપણે એ લોકોની જોડે વાત કરીએ. હું કેવો ભાઈ, તિરંગા યાત્રા નિમિત્તે કેવી યાત્રા છે?
બહુ સારો અનુભવ થાય છે. આ વસ્તુ હોવી જોઈએ, લોકોમાં જાગૃતતા હોવી જોઈએ અને લોકો આ બાબતે જાગૃત થાય. તિરંગો શું છે તેનો અહેસાસ હોવો જોઈએ. લોકોએ બહુ બલિદાન આપ્યા આ તિરંગા માટે, આપણે પણ એના માટે કંઈક કરવું જોઈએ. આપણે યાત્રામાં સહભાગી થઈ આશા હું છું મારા ભાઈ.
ઓકે, ક્યાં ગયા હિરેનભાઈ? હિરેન, એક આદિવાસી કલ્ચરને જીવંત રાખતા હિરેનભાઈ આપણા. પહેલા તો અભિનંદન કે તમે તિરંગા યાત્રામાં આદિવાસી કલ્ચરને જીવંત રાખ્યું. ખૂબ ખૂબ અભિનંદન.
Thank you. તમારા
આ તિરંગા યાત્રા માટે બાળકોએ શું શીખ લેવી જોઈએ?
શીખ એ લેવી જેવું છે કે દર દર વર્ષે આ મનાવતા જ છે આપણે. અને બીજું વસ્તુ છે કે ખાસ મારે સંદેશ એ આપવો છે કે Navsariને સ્વચ્છ બનાવીએ, ગમે ત્યાં કચરો ના નાખીએ. અને તમારી પણ ખૂબ ખૂબ મહેરબાની કે તમે ન્યૂઝ ચેનલોમાં સ્વચ્છતા વિશે જાણકારી આપતા છે. ભારત માતા કી.
બાળકોએ આપણા રાષ્ટ્રગીતોને એવું બધું શીખવું જોઈએ કે નહીં?
શીખવું જોઈએ. ભણતરમાં છે જ ઓલરેડી. ને ભણતરને અમારા આદિવાસી લોકોને મેં મેસેજ આપવા માંગુ છું કે જેમ બને તેમ ભણતરને અગારી લાવો.